હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? મજામાં હશો, બરાબર છે? તો મિત્રો, આજના લેક્ચરની અંદર આપણે ધોરણ નવ વિષય ગણિત, તેમની અંદર યામ ભૂમિતિ ચેપ્ટર નંબર ત્રણ છે, તેમના આપણે યોધા એમસીક્યુ જોવાના છીએ કે જે તમને પરીક્ષામાં ખૂબ જ ઇમ્પોર્ટન્ટ બની શકે છે. ક્લિયર? અગાઉ પણ આપણે ચેપ્ટર નંબર એક અને ચેપ્ટર નંબર બે ના એમસીક્યુ આપણે કમ્પ્લીટ કરેલા છે. તેમનું પ્લેલિસ્ટ છે એ નીચે તમને ડિસ્ક્રિપ્શનમાં આપેલું છે, ખાસ એકવાર વિઝિટ કરો અને તેમના એમસીક્યુ છે એ ક્લિયર કરો, બરાબર છે? સાથે સાથે આજના લેક્ચરની અંદર આપણે જે એમસીક્યુ જોવાના છે તેમાં આપણે એવા કન્સેપ્ટ પણ જોશું કે જે તમને બે માર્કમાં કે ત્રણ માર્કમાં પૂછાય તો તમે આરામથી સોલ્વ કરી શકો. ક્લિયર? ખાસ કન્સેપ્ટ ક્લિયર કરવા, જેથી કરીને કોઈ પણ એક્ઝામ્પલ પૂછાય તો પણ તમને તે વસ્તુ આવડી જશે. ક્લિયર? તો લેક્ચરની શરૂઆત કરતા પહેલા મિત્રો, લેક્ચર પર પહેલી વાર હોય, બરાબર છે, તો વિડીયોને લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ચેનલ પર પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, તમારા મિત્રોને શેર કરી દો, જેથી કરીને તે પણ યામ ભૂમિતિનો પૂરેપૂરો લાભ લઈ શકે. અને નજીકના ટાઈમની અંદર તમે દસમા ધોરણમાં આવવાના છો મિત્રો, તો દસમા ધોરણની અંદર આપણે ભૂકા કાઢી નાખવાના છે, મેથ્સ વિષયની અંદર ભૂકા કાઢવાના છે ભાઈ, તો ચેનલ સાથે જોડાયેલા રહેજો. રેડી? તો મિત્રો, લેક્ચરની શરૂઆત કરીએ આજના જે આપણા એમસીક્યુ છે તેમની, બરાબર છે, યામ ભૂમિતિ. તો સૌથી પહેલા મિત્રો, અહીં તમે જોશો બે છેદતી ખાલી જગ્યા રેખાઓથી યામ સમતલ રચાય છે. યામ સમતલ ક્યારે રચાય? બધા વિદ્યાર્થી મિત્રોને ખબર જ છે ભાઈ, બરાબર છે? ક્યારે રચાય? તો કે બે રેખાઓ ડ્રો કરવામાં આવે, બરાબર છે? કેવી રેખા ડ્રો કરવામાં આવે? તો કે ઊભી બે રેખા ડ્રો કરીએ આપણે. એક રેખા આમ ડ્રો કરશું, બીજી રેખા આમ ડ્રો કરીએ, બરાબર? આનાથી આપણે જે સમતલ રચાશે આને એક્સ અક્ષ કહેવાય, આને વાય અક્ષ કહેવાય, બરાબર? યામ સમતલ બે છેદતી ખાલી જગ્યા રેખાઓ. આ છેદતી કેવી રેખાઓ છે? પરસ્પર લંબ રેખાઓ છે. તો આનો જવાબ અત્યારે આવી ગયો છે આપણો, પરસ્પર લંબ રેખાઓ. પરસ્પર લંબ રેખાઓ છે. એક્સ અને વાય કેવી રેખાઓ છે મિત્રો? પરસ્પર લંબ રેખાઓ છે, ખાસ યાદ રાખજો, બરાબર છે? સમાંતર રેખાઓ નથી. આની મદદથી આપણે યામ સમતલ રચાય છે. આને પ્રથમ ચરણ કહેવામાં આવે છે, આને દ્વિતીય ચરણ કહેવામાં આવે છે, આને ચતુર્થ ચરણ કહેવામાં આવે છે. સોરી, ચતુર્થ ના આવે, તૃતીય ચરણ કહેવામાં આવશે. આને ચતુર્થ ચરણ કહેવામાં આવે છે. રેડી ભાઈ? ક્લિયર? પ્રથમ, દ્વિતીય, તૃતીય અને ચતુર્થ ચરણ, આ રીતના ચાર ચરણમાં વિભાજિત થાય છે. રેડી? આ પણ ધ્યાનમાં રાખવું. આ એક્સ અક્ષ છે, આ ધન ભાગ છે, આ એક્સ અક્ષનો આ ઋણ ભાગ છે, જેને આપણે એક્સ ડેશ વડે દર્શાવશું. આ વાય વાય મતલબ વાય અક્ષ છે એ ધન ભાગ છે, આ વાય અક્ષનો ઋણ ભાગ છે, જેને વાય ડેશ વડે દર્શાવશું, બરાબર? એક્સ અક્ષની ઉપરની બાજુ વાય અક્ષ ધન હોય છે, એક્સ અક્ષની નીચેની બાજુ વાય આમ છે એ ઋણ હોય છે. એ વાય અક્ષની જમણી બાજુ, બરાબર છે, એટલે કે જમણી બાજુ છે એ એક્સ અક્ષ ધન હોય છે અને બાજુ ડાબી બાજુ જે છે એ કેવી હશે મિત્રો? ઋણ હશે. રેડી? તો અહીંયા અત્યારે આપણે બે છેદતી ખાલી જગ્યા રેખાઓથી યામ સમતલ રચાય છે, તો બે પરસ્પર લંબ રેખાઓથી. રેડી? ત્રણ ઋણ પૂર્ણાંકો સંખ્યા રેખા પર શૂન્યની ખાલી જગ્યા બાજુએ આવેલી હોય છે. તો ઋણ સંખ્યા હમણાં આપણે થોડીક વાર પહેલા જોયું કે ઋણ સંખ્યા છે એ કઈ બાજુ હોય? તો કે ડાબી બાજુ હોય, બરાબર? ડાબી બાજુ ઋણ સંખ્યા હોય છે.
ડાબી બાજુ કઈ સંખ્યા હોય? તો કે ઋણ સંખ્યા હોય છે. નેક્સ્ટ, ધન પૂર્ણાંક સંખ્યા રેખા પર શૂન્યની ખાલી જગ્યા બાજુ હોય છે. કેવી સંખ્યા મિત્રો? કેવી ધન પૂર્ણાંક સંખ્યા? ધન પૂર્ણાંક સંખ્યા કેવી બાજુ હોય? ઉપરની બાજુ? તો કે ના, વાય આમ વાય અક્ષની કીધી હોત તો આવે, બરોબર છે. શૂન્યની ખાલી જગ્યા ધન પૂર્ણ પૂર્ણાંક સંખ્યા રેખા કીધું છે. સંખ્યા રેખા એટલે કઈ બાજુ? જમણી બાજુ ડાબી બાજુમાં જોવાની. સંખ્યા રેખા શબ્દ વાપરે એટલે જમણી બાજુ અથવા ડાબી બાજુ તમારે ધ્યાનમાં રાખવાનું છે ભાઈ. રેડી? તો અહીંયા કઈ બાજુ આવશે? તો કે જમણી બાજુ ધન પૂર્ણાંક સંખ્યા હોય, બરાબર. ધન પૂર્ણાંક સંખ્યા છે એ સંખ્યા રેખા ઉપર જમણી બાજુ હોય છે અને ડાબી બાજુ ઋણ પૂર્ણાંક સંખ્યા હોય છે. ક્લિયર? તો આ વસ્તુ ધ્યાનમાં રાખવાની રહેશે. નેક્સ્ટ, યામ સમતલમાં દોરેલી ઉગમ બિંદુમાંથી પસાર થતી, ઉગમ બિંદુમાંથી પસાર થતી કેવી રેખા? તો કે આડી રેખા. આડી રેખાને શું કહીએ છીએ મિત્રો? આડી રેખા એટલે કે સમક્ષિતિજ રેખા. સમક્ષિતિજ રેખાને શું કહીએ છીએ આપણે? એક્સ અક્ષ કહીએ છીએ. શું કહીએ છીએ? એક્સ અક્ષ. અને શિરોલંબ રેખા તમને પૂછે તો વાય અક્ષ આવશે. ક્લિયર? તો આ વસ્તુ બધા ધ્યાનમાં રાખવાના છે. ઝીણી ઝીણી વસ્તુ છે પણ પરીક્ષામાં તમને તકલીફ પાડી શકે છે. રેડી? પરીક્ષામાં તમને શું કરી શકે છે? તકલીફ પાડી શકે છે, કન્ફ્યુઝન કરાવી શકે છે. ક્લિયર? પરીક્ષામાં તમને શું કરાવી શકે છે? કન્ફ્યુઝન કરાવી શકે છે. રેડી? એટલે આ વસ્તુ ધ્યાનમાં રાખવાની છે, બરાબર? આ વસ્તુ ધ્યાનમાં રાખવાની છે. ક્લિયર? તો અહીંયા શું આવશે મિત્રો? ઉગમ બિંદુમાંથી પસાર થતી કેવી રેખા? તો કે આડી રેખા. આડી રેખાને શું કહેવાય? તો કે એક્સ અક્ષ કહેવાય. એક્સ અક્ષ. આડી રેખા એટલે શું મિત્રો? એક્સ અક્ષ કહેવામાં આવે છે. રેડી? ઊભી રેખા એટલે કે શિરોલંબ રેખા. શિરોલંબ રેખા પૂછ્યું હોત તો વાય અક્ષ આવે. અહીંયા તમને બીજો પ્રશ્ન એ પણ પૂછી શકે, સમક્ષિતિજ રેખા કઈ? તો કે આડી રેખા. ક્લિયર? ચાલો નેક્સ્ટ, એક્સ અક્ષ. એક્સ અક્ષ અને વાય અક્ષના છેદ બિંદુને ખાલી જગ્યા કહે છે. જેમ બે પરસ્પર લંબ રેખાથી આપણને યામ સમતલ રચાય છે, તો જ્યાં છેદે છે એ છેદ બિંદુને શું કહેવામાં આવે છે મિત્રો? ઉગમ બિંદુ કહેવામાં આવે છે. રેડી? શું કહેવામાં આવે છે? ઉગમ બિંદુ, બરાબર. શિરોબિંદુ, અંત્ય બિંદુ, મધ્ય બિંદુ અને ઉગમ બિંદુ. તો આ ડી ઓપ્શન આપણો ફાઇનલ જવાબ આવશે. ડી ઓપ્શન છે એ આપણો શું આવશે મિત્રો? ફાઇનલ જવાબ આવશે. ક્લિયર? ચાલો નેક્સ્ટ, સમતલમાં ઉગમ બિંદુ જીરો જીરો ઓ બિંદુનું નામ છે અને જીરો કોમા જીરો જીરો જે બતાવે છે, પેલો જીરો એ એક્સ યામ બતાવે છે અને બીજો જીરો છે એ વાય યામ બતાવે છે. ક્લિયર? એક્સ યામ એટલે શું? એક્સ યામ એટલે કે વાય અક્ષથી કેટલા અંતર દૂર છે. જમણી બાજુ હશે તો પ્લસમાં હશે, ડાબી બાજુ હશે તો માઇનસમાં આવશે, બરાબર? અને વાય યામ એટલે શું? તો કે એક્સ અક્ષથી કેટલો ઉપર છે અને કેટલો નીચે છે. જો ઉપરની સાઈડ હશે તો એની પ્લસ સાઇનથી દર્શાવવામાં આવશે અને નીચેની સાઈડ હોય તો એને માઇનસ સાઇનથી દર્શાવવામાં આવશે. ક્લિયર? તો આ વાય યામ શું છે, એક્સ યામ શું છે એ વસ્તુ તમને ખબર હોવી જોઈએ, કારણ કે દસમા ધોરણમાં તમને આ જ ચેપ્ટર પાછું રિપીટ થવાનું છે, તો ત્યારે તમને વધારે ડિટેલમાં સમજાઈ શકે. ક્લિયર? સમતલમાં ઉગમ બિંદુ ઓ જીરો જીરો એ ખાલી જગ્યા છે, તો કે માત્ર એક્સ અક્ષ પર છે? ના ભાઈ ના, માત્ર એક્સ અક્ષ પરના યામ હોય તો એનો વાય યામ જીરો હોય અને એક્સ યામ કંઈક હોય, બરાબર, કોઈક સંખ્યા હોય એક્સ યામ, એટલે એને માત્ર એક્સ અક્ષ પરનું બિંદુ છે એવું કહેવાય. માત્ર વાય અક્ષ પર છે તો કે ના, માત્ર વાય અક્ષ પર હોય તો એનો વાય યામ છે એ કંઈક સંખ્યા આપેલી હોય અને એક્સ યામ છે એ જીરો હોય. જે અક્ષ પરનું બિંદુ હોય ને એ યામ તમને આપેલા હોય અને એના સિવાયના યામ છે એ જીરો હશે. ક્લિયર? આ વસ્તુ ધ્યાનમાં રાખવાની છે. પ્રથમ ચરણમાં હોય તો પ્રથમ ચરણમાં તો એક્સ યામ અને વાય યામ બંનેમાં કંઈક સંખ્યા આપેલી હશે જીરો જીરો સિવાયની. ક્લિયર? અને એ બે ધન હશે તો પ્રથમ ચરણમાં એ વસ્તુ ધ્યાનમાં રાખવાની. તો જીરો જીરો છે એ શું હશે? તો કે એક્સ અક્ષ અને વાય અક્ષ બંને પર હશે. એક્સ અક્ષ અને વાય અક્ષ બંને પર તમને જોવા મળે છે. કોણ? તો કે જીરો જીરો એટલે કે ઉગમ બિંદુ. ક્લિયર? ચાલો નેક્સ્ટ. ઉગમ બિંદુમાંથી પસાર થતી શિરોલંબ રેખા. જો આ શબ્દ આવ્યું શિરોલંબ રેખા, ઊભી રેખા નો પૂછ્યું, શિરોલંબ રેખા પૂછ્યું. હવે શિરોલંબ રેખા એટલે કે એકદમ લંબ સીધે સીધી સ્ટ્રેટ લાઈન છે, એને શું કહેવાય મિત્રો? વાય અક્ષ કહેવામાં આવે છે. શું કહેવામાં આવે છે? વાય અક્ષ કહેવામાં આવે છે. રેડી? આ એક્સ અક્ષ કીધું છે, જેને સમક્ષિતિજ રેખા પણ કહીએ છીએ. રેડી? સમક્ષિતિજ રેખા પણ કહીએ છીએ, બરોબર? એક્સ વાય સમતલ એટલે જે આપણે યામ સમતલ રચાણું એક્સ અક્ષ અને વાય અક્ષ, બરોબર? બે પરસ્પર લંબ રેખાઓથી જે સમતલ રચાય છે તેને એક્સ વાય સમતલ કહેવામાં આવે છે. આ વાય અક્ષ છે એ અત્યારે આપણે આ આ પ્રશ્નનો જવાબ આવશે શિરોલંબ રેખા કોને કહેવાય? તો કે વાય અક્ષ કહેવામાં આવે છે. આ કિરણ વાય ડેશ વાય, કિરણ વાય ડેશ વાય ના ચાલે, બરોબર છે? રેખા છે અને એ વાય અક્ષ છે. વાય વાય ડેશ છે એ કિરણ રેખા છે, કિરણ નથી. ક્લિયર? ભાઈ કન્સેપ્ટ ક્લિયર થતા હોય, તમને દિલથી મજા આવતી હોય ભણવામાં, બરોબર છે? કન્સેપ્ટ ક્લિયર થતા હોય તો વિડીયોને જરૂરથી લાઈક કરી દેજો ભાઈ, જરૂરથી લાઈક કરી દેજો. ક્લિયર? ચાલો નેક્સ્ટ. કાર્ટેશિયન યામ પદ્ધતિમાં લંબ યામાક્ષો સમતલને કેટલા ભાગમાં વહેંચે છે? બરોબર છે? લંબ યામાક્ષો હમણાં જ આપણે થોડીક વાર પહેલા જોયું હતું ભાઈ. શું જોયું હતું? તો કે અહીં આપણે લંબ ડ્રો કર્યા હતા, બરોબર? એક આવી રીતના અને એક આવી રીતના, આ બે રેખા ડ્રો કરી હતી, બરોબર? તો આ બે રેખામાં શું થતું હતું? કેટલા ભાગ પડ્યા? તો કે ચાર ભાગ પડ્યા હતા, બરોબર? આ પેલું ચરણ, આ બીજું ચરણ, આ ત્રીજું ચરણ અને આ ચતુર્થ ચરણ. આવી રીતના ચાર ચરણમાં વિભાજિત થાય છે. કોણ કોના દ્વારા? કાર્ટેશિયન યામ પદ્ધતિમાં. કાર્ટેશિયન યામ પદ્ધતિ છે એમાં લંબ યામાક્ષો એક આ અને એક આ. તો સમતલને કેટલા ભાગમાં વેચે છે? એક ભાગ, બે ભાગ, ત્રણ ભાગ ને ચાર ભાગ. ચાર ભાગમાં વેચે છે. કેટલા ભાગમાં વેચે છે? ચાર ભાગમાં. રેડી? તો આ ડી ઓપ્શન છે આપણો ફાઇનલ જવાબ થશે. ચાર ભાગમાં વેચે છે અને તેનું નામ છે, દરેક ભાગનું નામ છે ચરણ. શું નામ છે મિત્રો? ચરણ. તો એ વસ્તુ ધ્યાનમાં રાખવાની છે. ક્લિયર? નેક્સ્ટ. એક્સ અક્ષ પરના બિંદુના યામ ખાલી જગ્યા પ્રકારના હોય છે. હમણાં થોડીક વાર પહેલા જ વાત થઈ, બરોબર? નાનું નાજુકડું ચેપ્ટર છે, બેઝિક કન્સેપ્ટો એ બહુ નાના નાના ઝીણા ઝીણા કન્સેપ્ટો છે, પણ ક્લિયર હોવા જોઈએ, કારણ કે નેક્સ્ટ આગળના જે ભણતરમાં તમારે જે કન્સેપ્ટોની જરૂરિયાત પડશે તો તેના માટે તમારે બેઝિક ફંડા સ્ટ્રોંગ હશે ને તો તમે ઇઝીલી તમે કામ કરી શકશો એમાં, બરોબર છે? દસમા ધોરણમાં યામ ભૂમિતિ આવે છે, પણ તમે ઇઝીલી ભણવા માટે તમારા બેઝિક ફંડા ક્લિયર હોવા જોઈએ ને ભાઈ, તો એ આની અંદરથી તમને શીખવા મળે આ ચેપ્ટરમાં. એક્સ અક્ષ પરના બિંદુના યામ છે ને એમાં એક્સ યામ આપેલો હોય, કોઈ પણ હોઈ શકે, અને વાય યામ જીરો હોય. વાય યામ કેટલો છે મિત્રો? જીરો. તો વાય યામ જીરો હોય ને એવું ઓપ્શન ગોતી, તો આ આ તો બે જીરો છે, તો આ ઓપ્શન નો આવે, આને ઉગમ બિંદુ કહેવાય. આમાં એક્સ યામ જીરો છે તો આ પણ નહીં આવે. વાય યામ જીરો છે તો આ રહ્યું, એક્સ યામ એ આ કોઈ પણ સંખ્યા હોઈ શકે.
કોઈ પણ શૂન્યેતર સંખ્યા, એટલે એક્સ અક્ષ પર છે. પણ જો આ તમે જોવો તો આ એક્સ અક્ષ પર તો કહેવાય, પણ વાય અક્ષ પર છે. તમને ખાલી એક્સ અક્ષ પરના બિંદુના યામ પૂછેલું છે, તો આપણે એક્સ એક્સ યામમાં કંઈક સંખ્યા હોય અને વાય યામ જીરો હોય એવું ઓપ્શન ટીક કરવાનું રહેશે, બરોબર છે? આ વસ્તુ ધ્યાનમાં રાખવાની. આ છે એ બંને એક્સ, મતલબ એક કઈ અક્ષ ઉપર નથી, એટલે કે કોઈ ચરણમાં છે. બિંદુ છે એ અક્ષ ઉપર હોય અથવા તો ચરણમાં હોય, અક્ષ ઉપર હોય અથવા તો ચરણમાં હોય, બરોબર છે? એટલે આ વસ્તુ યાદ રાખવાની છે. અક્ષ ઉપર હોઈ શકે અથવા તો ચરણમાં હોઈ શકે, એટલે એ પછી એક્સ અક્ષ હોય તોય ભલે, વાય અક્ષ હોય તોય ભલે, અને બે અક્ષ ઉપર હોય તોય ભલે. બે અક્ષ ઉપરનું બિંદુ કયું? તો કે ઉગમ બિંદુ જીરો જીરો. ક્લિયર? એટલે આ વસ્તુ ધ્યાનમાં રાખવાની છે ભાઈ. ઝીણો ઝીણો કન્સેપ્ટ છે પણ ક્લિયર કરીને જવાનું છે આજના લેક્ચરમાં. ચાલો નેક્સ્ટ, વાય અક્ષ પરના બિંદુના યામ ખાલી જગ્યા પ્રકારના હોય છે. તો હમણાં થોડીક વાર પહેલા આપણે એક્સ અક્ષ પરના બિંદુના યામ ગોઈતા કે જેમાં વાય યામ જીરો હોય, તો અહીંયા વાય અક્ષ પરનું બિંદુ ગોતવાનું છે, તો એમાં એક્સ યામ જીરો હશે. જે અક્ષ પરનું બિંદુ હોય તેના સિવાયના યામ છે એ શું હશે મિત્રો? જીરો હશે. રેડી? તો વાય અક્ષ પરના બિંદુના યામ કીધા છે, તો આ બિંદુ નહીં આવે, આ બિંદુ આવશે બી ઓપ્શન. એક્સ યામ કેટલો હોય મિત્રો? જીરો હશે. એક્સ યામ શું હશે મિત્રો? જીરો હશે. ક્લિયર? તો આ વસ્તુ ખાસ ધ્યાનમાં રાખવાની છે. Next, X O Y dash, X O Y dash. આપણે આવી રીતના આ વાય અક્ષ છે, આ એક્સ, આ વાય, આ એક્સ ડેશ અને આ વાય ડેશ, બરોબર? અહીંયા પૂછ્યું અંદરનો ભાગ ખાલી જગ્યા, બરોબર? એક્સ ઓ વાય ડેશ, આ એક્સ અને આ ઓ અને આ વાય ડેશ, એટલે આ ભાગની વાત કરે છે. આ કયું ચરણ છે? તો કે ચતુર્થ ચરણ છે. કયું ચરણ છે મિત્રો? ચતુર્થ ચરણ છે. પ્રથમ ચરણ તો કે નહીં, દ્વિતીય ચરણ તો કે નહીં, તૃતીય ચરણ તો કે નહીં, તો કયું ચરણ? ચતુર્થ ચરણ. ડી ઓપ્શન છે આપણો ફાઇનલ જવાબ થશે. રેડી? આની અંદર એક્સ યામ છે એ પ્લસ હશે, વાય યામ પર શું હશે મિત્રો? પ્લસ હશે પ્રથમ ચરણમાં. દ્વિતીય ચરણ છે તો એમાં એક્સ યામ છે શું હશે? તો કે ઋણ હશે, વાય યામ છે એ પ્લસ હશે. અહીંયા એક્સ યામ પણ ઋણ હશે અને વાય યામ પણ ઋણ હશે. અહીંયા એક્સ યામ છે એ પ્લસ હશે, વાય યામ છે એ ઋણ હશે, બરાબર? સાહેબ આ કેવી રીતના ખબર પડે? તો કે અહીંયા એક્સ છે અને અહીંયા વાય છે, અહીંયા એક્સ ડેશ છે, જ્યાં ડેશ આવે એ આમ માઇનસમાં હોય, અહીંયા વાય ડેશ છે તો કે આ માઇનસમાં. આ જે ભાગ છે એ એક્સ ડેશ અને વાય ડેશથી ઘેરેલો છે, આ જે ભાગ છે એ એક્સ અને વાય ડેશથી ઘેરેલો છે, એટલે આપણે એવું કહી શકીએ એક્સ ઓ વાય ડેશના અંદરનો ભાગ છે. રેડી? તો એમાં એક્સ યામ છે કેવો છે મિત્રો? ધન છે. કેવો છે ભાઈ? ધન છે. અને વાય ડેશ કેવો છે? તો કે ઋણ છે. ક્લિયર? તો આના ઉપરથી આપણે એવું કહી શકીએ કે આ ચતુર્થ મતલબ ચરણની અંદર આવે છે. રેડી? તો આ તમારે ધ્યાનમાં રાખવાનું છે, બરોબર છે? ક્યારેક ક્યારેક કોણ પ્લસ હોય છે અને કોણ માઇનસ હોય છે એ પણ વસ્તુનું તમારે ક્લિયર કટ નોલેજ હોવું જોઈએ. રેડી? ચાલો નેક્સ્ટ, એમ પાંચ કોમા જીરો બિંદુ ખાલી જગ્યા પર છે. હવે એમમાં એમ બિંદુ જે આપેલા છે બિંદુના યામ, બરાબર? આવી રીતના તમને બિંદુના યામ આપે ને પછી તમને ખબર બે બે ચાર ચાર માર્કમાં દાખલો પૂછાય, સમતલ ડ્રો કરવાનો હોય, પછી બિંદુ તમારે આલેખમાં મૂકવાનું હોય, તો પાંચ કોમા જીરો તમે ક્યાં મૂકો? તો કે પાંચ કોમા જીરો છે એ એક્સ અક્ષ ઉપર મૂકવાનું થાય, બરાબર? વાય અક્ષથી કેટલા અંતર દૂર જવાનું? પાંચ એકમ દૂર જવાનું અને અહીંયા બિંદુ દર્શાવી દેવાનું પાંચ કોમા જીરો, એટલે એક્સ અક્ષ પરનું બિંદુ છે, બરાબર? કેટલું છે? એક્સ અક્ષ પરનું બિંદુ છે. તો આવી રીતના આલેખમાં બિંદુ દર્શાવતા તમને આવડતા હોવા જોઈએ, એના પણ તમને દાખલા પૂછાઈ શકે, મોસ્ટ આઈએમપી આવી શકે, બરાબર? એટલે ધ્યાનમાં રાખજો ભાઈ. અત્યારે જે બિંદુ છે મિત્રો એક્સ અક્ષ પરનું બિંદુ છે, કારણ કે એનો વાય યામ જીરો છે. વાય યામ કેટલો છે મિત્રો? જીરો છે. ક્લિયર? ચાલો નેક્સ્ટ. ચતુર્થ ચરણમાં આવેલા બિંદુઓના યામ કયા હોય છે, ક્યાં હોય છે? એટલે કે એક્સ પ્લસ હશે કે માઇનસ હશે, વાય પ્લસ હશે કે માઇનસ હશે, આવું આપણે દર્શાવવાનું છે. ગ્રેટર ધેન મતલબ પ્લસ અને લેસ ધેન મતલબ માઇનસ. એક્સ અથવા વાય ની બાજુ જે પાંખડા ખુલ્લા હશે તો એ બતાવે છે પ્લસ છે, બરોબર છે? અને જીરો બાજુ પાંખડા ખુલ્લા હશે તો એવું બતાવશે કે ઋણ છે, બરોબર? તો કેટલા વિદ્યાર્થીની ના ખબર હોય ગ્રેટર ધેન નેગેટિવ મતલબ ગ્રેટર ધેન છે લેસ ધેન છે એ શું દર્શાવે છે, તો આ રીતના પણ તમે યાદ રાખી શકો. રેડી? આપણે પહેલા તો જોઈએ તો કે આ આ એક્સ અક્ષ, આ વાય અક્ષ, બરોબર? આને એક્સ ડેશ કરી નાખી અને વાય ડેશ કરી નાખી, અહીંની વાત કરવાની છે. તો અહીં એક્સ છે કેવો છે મિત્રો? પ્લસ છે, એક્સ પોઝિટિવ છે અને વાય કેવો છે તો કે નેગેટિવ છે. Ready? X greater than zero અને વાય લેસ ધેન જીરો આવું ગોતવાનું છે. એક્સ બાજુ પાંખડા ખુલ્લા અહીંયા છે પણ વાય બાજુ પાંખડા ખુલ્લા છે, તો આ ઓપ્શન નહીં આવે, આઈ નહીં આવે, આઈ નહીં આવે, બરોબર છે? સીધે સીધું ડી ઓપ્શન આવશે. કયું ઓપ્શન આવશે મિત્રો? ડી ઓપ્શન આપણો ફાઇનલ જવાબ થશે. એક્સ ગ્રેટર ધેન જીરો અને Y less than zero. Clear? ચાલો આવા ક્વેશ્ચનો પૂછાયો ભાઈ. આ એક ચરણ માટે મેં વાત કરી, એટલે કે ચતુર્થ ચરણમાં વાત કરી, દરેક ચરણમાં તમને ખબર હોવી જોઈએ. રેડી? ચાલો નેક્સ્ટ. તૃતીય ચરણ ખાલી જગ્યાનો અંદરનો ભાગ છે. તૃતીય ચરણ એટલે આપણે જોઈ તો આ રીતના આવે, આ એક્સ, આ વાય, આ એક્સ ડેશ અને આ વાય ડેશ, બરોબર? આ ભાગ છે, બરોબર? X dash O Y dash, X dash O Y dash બે ઋણ હશે, બે શું હશે મિત્રો? ઋણ હશે. ક્લિયર? તો X dash O Y dash એટલે કે બી ઓપ્શન છે, બી ઓપ્શન. રેડી? ખૂણો એક્સ ડેશ ઓ વાય ડેશના અંદરના ભાગમાં હોય છે. ક્લિયર? એટલે આ વસ્તુ ધ્યાનમાં રાખવાની. ચાલો નેક્સ્ટ. એક્સ અક્ષ સમક્ષિતિજ રેખા છે અને તે હંમેશા ખાલી જગ્યામાંથી પસાર થાય છે. હવે આપણને ખબર છે, સ્ટાર્ટિંગમાં જ આપણે વાત કરી કે એક્સ અક્ષ કેવી છે રેખા? સમક્ષિતિજ રેખા છે, એટલે કે આડી રેખા છે. વાય અક્ષ કેવી રેખા છે? તો કે શિરોલંબ રેખા છે. બે રેખાઓ શેમાંથી પસાર થાય? તો કે ઉગમ બિંદુમાંથી પસાર થાય. રેડી? અહીંયા ખાલી પ્રશ્ન એવો છે કે એક્સ અક્ષ સમક્ષિતિજ રેખા છે અને તે હંમેશા ખાલી જગ્યામાંથી પસાર થાય, તો કે જીરો વનમાંથી નહીં, કારણ કે વાય અક્ષ પરનું બિંદુ છે. ઉગમ બિંદુમાંથી તો કે હા, બરોબર. બીજા ઓપ્શન જોઈ લઈએ હજી. વાય અક્ષમાંથી, તો વાય અક્ષમાંથી પસાર ન થાય, વાય અક્ષને છેદીને પસાર થાય. એ ક્યાં છેદે? તો કે ઉગમ બિંદુમાં. કિરણ વાય ડેશ વાય, તો કે નહીં. ક્લિયર? તો આ વસ્તુ ધ્યાનમાં રાખવાની છે, ઉગમ બિંદુમાંથી પસાર થશે. રેડી? નેક્સ્ટ.
બસ અહીંયા યોધા એમસીક્યુ છે એ કમ્પ્લીટ થાય છે. મતલબ એવા એમસીક્યુ આપણે લીધા હતા કે જેની અંદર કન્સેપ્ટ ક્લિયર થાય અને પરીક્ષામાં તમને પૂછાઈ શકે એવા પ્રકારના એમસીક્યુ હતા. તો આ ચેપ્ટર નંબર ત્રણ યામ ભૂમિતિનું કામ પૂર્ણ થાય છે મિત્રો, બરોબર છે. ચેપ્ટર નંબર ચારની અંદર એમસીક્યુ બહુ ઓછા હોય છે કે જે હોતા જ નથી, જે આપણે ખાલી જગ્યા ખરા ખોટાની અંદર કવર કરી લેશું. એટલે નેક્સ્ટ લેક્ચર આપણે પાંચમા ચેપ્ટરનો આવશે સીધો, બરોબર છે. તો ખાસ અહીંયા ત્રીજા ચેપ્ટરનું કામ પૂર્ણ થાય છે. સાથે સાથે પહેલું, બીજું, ત્રીજું ત્રણ ચેપ્ટર ટોટલ આપણે પૂર્ણ કરીએ છીએ. ખાસ વ્યવસ્થિત રીતે પ્રેક્ટિસ કરી લેવી અને ચેનલ પર પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને જાજો, વિડીયોને લાઇક કરીને જાજો, કારણ કે કન્સેપ્ટ તમને ડેફિનેટલી કંઈક નવા આવડેલા હશે. તો આ નવા કન્સેપ્ટો તમે જે શીખા, બરોબર છે, કેની પાસેથી શીખા? તો કે કેટી સર પાસેથી શીખા, બરોબર છે. તો તમે એના વિડીયોને તમે લાઇક પણ કરી શકો છો, તમારા મિત્રોને શેર પણ કરી શકો છો. ક્લિયર? તો મિત્રો આજનો લેક્ચર અહીંયા પૂર્ણ કરીએ છીએ. મળીએ નેક્સ્ટ લેક્ચરમાં, ત્યાં સુધી વ્યવસ્થિત રીતે જોરદાર પ્રેક્ટિસ કરી નાખો. ક્લિયર? એટલે ચેપ્ટર નંબર ત્રણમાં તમને ક્યાંય તકલીફ પડશે નહીં. રેડી? Thank you, જય હિન્દ.